મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જે મિત્રો તમે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, આગળ વધીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, વાત કરી લઈએ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટના સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને નેવું રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે સુડતાલીસ હજાર એકસો ને વીસ રૂપિયા અને મિત્રો દસ ગ્રામ સોનું આજે અઠ્ઠાવન હજાર નવસો અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ પાંચ લાખ નેવ્યાસી હજાર રૂપિયામાં સોનું વેચાઈ રહ્યું છે, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે બાવીસ કેરેટ સોનામાં આજે ચાર હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો, જાણી લઈએ આજે ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા છે અને કેટલો વધારો જોવા મળ્યો, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચારસો ને પચીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે એકાવન હજાર ચારસો રૂપિયા અને મિત્રો દસ ગ્રામ સોનાના ભાવ છે ચોસઠ હજાર બસો ને પચાસ રૂપિયા. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનું સો ગ્રામ સોનું છ લાખ બેતાળીસ હજાર પાંચસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે ચાર હજાર અને ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે ચોવીસ કેરેટ સોનાની અંદર. જી હા મિત્રો, તો જાણી લઈએ હવે મિત્રો માર્કેટની અંદર ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે ઓગણએંસી રૂપિયા પોઈન્ટ પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને છત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને પંચાણું રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર નવસો ને પચાસ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીના ભાવ છે ઓગણએંસી હજાર પાંચસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો. તો મિત્રો, ચાંદીના બજાર ભાવ જાણ્યા, જેની અંદર ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો. તો જાણી લઈએ કે મિત્રો હવે પછી અઢાર કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે ચાર હજાર આઠસો ને ઓગણીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે આડત્રીસ હજાર પાંચસો ને બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે એકતાલીસ હજાર એકસો ને નેવું રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે ચાર લાખ એક્યાસી હજાર નવસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે અઢાર કેરેટ સોનાની અંદર ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે મિત્રો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.